આપણી એકતા, ભાઈચારો સમાજમાં ખૂબ સારી પ્રગતિ કરે, સૌ યુવાનો અને સૌ સૌ માટે ભાઈચારો બન્યો રહે તે માટે ખૂબ સારો સંદેશ દેવા આપણા આદરણીય સમાજના અગ્રણી શ્રી હીરાભાઈ સોલંકી આપણી વચ્ચે ઉપસ્થિત છે. ત્યારે જે કોઈ ભાઈઓ આવે તેમને પાછળ બેસાડતા રહેજો.
live યુટ્યુબમાં છે.
હાલો, એક ખુદ ખૂબ જ ટૂંકા ગાળાના સમયગાળા દરમિયાન આજે જાહેરાત કરવામાં આવી કે જે આપણે બગદાણામાં નવનીતભાઈનો જે ઘટના બની હતી તે બાબતે સમગ્ર ગુજરાતના તમામ તાલુકા જિલ્લાના તમામ લોકોએ જે સાથ સહકાર આપી અને સમાજની સંગઠન બતાવ્યું છે તે બદલ આજે આપણી વચ્ચે તેનો તમામ યુવાનો અને વડીલોનો આભાર માનવા માટે આપણી વચ્ચે રાજુલા જાફરાબાદ તાલુકાના ધારાસભ્ય એવા અને આપણા સમાજનું ગૌરવ કહી શકાય એવા હીરાભાઈ સોલંકી ખાસ કરીને આભાર વિધિ કરવા માટે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એકવાર આપણે તમામ યુવાનોને જોરદાર તાળીઓથી વધાવશું. આવી નવી સમાજમાં અખંડતા અને એકતા જાળવી રાખવા માટે તમામ આગેવાનો પ્રયાસ કરે એવી શુભેચ્છા માટે ખાસ કરીને આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. તેવા જ આપણી વચ્ચે બીજા સમાજના આગેવાનો એવા એમના સુપુત્ર એક ભાવેશભાઈ સોલંકી, મોચન કાકા સીમાડાવાળા, લાલાભાઈ, સનીભાઈ, મનુભાઈ સોલંકી અને નામી અનામી તમામ બહેનો, માતાઓ અને વડીલો તમામનું એકવાર આપણે જોરદાર તાળીઓથી હૃદયપૂર્વક સ્વાગત કરીશું.
એવા ભાલિયા અને શહીદ પરમાર અને બીજા એકવાર એમનું પણ આપણે જોરદાર તાળીઓથી સ્વાગત કરીશું.
મારે live લાઈવ બરોબર. મિત્રો, હવે હીરાભાઈ સોલંકી સુરતની મુલાકાતે પૂગી ગયા છે. તમે રોજ જોઈ રહ્યા છો યુટ્યુબમાં લાઈવની માધ્યમથી. મિત્રો, આપણો કોળી સમાજ છે ને, જય માંધાતા લખવાનું ભૂલતા નહીં.
રમેશભાઈ રમેશભાઈ રંગોળા જ્યાં હોય ત્યાંથી અહીંયા પહોંચે.
ડાભી રાજુભાઈ, હાય હેલો ભાઈ, જય માતાજી, જય માંધાતા.
જય માંધાતા, જય કોળી સમાજ.
હાલો, બધા જ આપણા સમાજના
ડાભી રાજુભાઈ, જય માતાજી ભાઈ.
થોડાક ધીમે બોલો ભાઈ, તમારી બાજુ
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
બધા વડીલો મિત્રોનો આભાર માનું છું જે મને સાથ અને સહકાર આપ્યો છે. આપણે એકતા બધી જાળવી રાખજો, જેમ આપણી એકતા થઈ છે ભાઈના લીધેથી, જે કઈ આપણી હારે બન્યું છે, આપણને ન્યાય મળ્યો છે, આવી નવી એકતા આપણા સમાજમાં બધા રાખજો એ આશા રાખું છું બધા પાસે. જય કોળી સમાજ.
પાછળ ઉભેલા તમામ મિત્રોને નમ્ર વિનંતી કે આપણે ત્યાં નીચે બેસવા પોતાનું સ્થાન લેવા માટે વિનંતી. હમણાં ખાસ કરીને સોશિયલ મીડિયામાં લગભગ તમામ ભાઈઓ જેનાથી પરિચિત હતા, એક જ ઘટના હાલતી હતી, નવનીતભાઈ, નવનીતભાઈ ને નવનીતભાઈ. આ નવનીતભાઈ પાસે પાછળ જે આ કૃત્ય થયું એમાં ખાસ કરીને આપણા જે પહેલા સૌથી પહેલા આપણા પહોંચેલા ત્યાં હીરાભાઈ સોલંકી અને એક સંગઠનની શરૂઆત કરીને એક સોશિયલ મીડિયાના માધ્યમથી મેસેજ આપ્યો અને ત્યારબાદ ધીરે ધીરે એક મધ્યમ વર્ગથી નાનામાં નાના માણસથી લઈને સમાજના મોટામાં મોટા માણસથી તમામ માણસોએ જે એકતાનું પ્રદર્શન કર્યું અને આજે જે એમને ન્યાય મળ્યો છે એ બદલ તેમનો આભાર માનવા માટે આપણી વચ્ચે ખાસ આપણે બતાવવાની છે. આજે એક નાના અમથા મેસેજથી એટલા બધા યુવાનો ખરેખર અહીંયા હાજર થયા છે, ખૂબ ગૌરવની વાત છે. તમામ લોકો આવી જ્યારે જ્યારે કોઈ સમાજના વ્યક્તિ માથે કોઈ આફત આવે, કોઈ દુઃખ આવે, ત્યારે હંમેશા આવી રીતના સાથ સહકાર આપતા રહે, એની પડખે ઉભા રહી અને એનો આધાર બની અને એને હંમેશા આગળ લાવવા માટે પ્રયત્ન કરીએ એવી મારી તમામ મિત્રોને નમ્ર વિનંતી છે. સાઈડમાં ઉભેલા તમામ વ્યક્તિને નમ્ર વિનંતી કે આપણે સામે પોતાનું સ્થાન લેશું.
હવે તમે ગમે ત્યાં વ્યવસ્થિત બેસી જાઓ.
તમામ મિત્રોને ખાસ એક નમ્ર વિનંતી છે કે સામે પોતાનું સ્થાન લેશું. ગેટ ઉપર ઉભેલા પણ તમામ વ્યક્તિને નમ્ર વિનંતી કે અહીંયા સ્ટેજની સામે આવશે અને પોતાનું સ્થાન અહીંયા લેશે.
આપણી વચ્ચે આપણા ધારાસભ્યના સુપુત્ર અને આપણા યુવા નેતા એવા ભાવેશભાઈ સોલંકી આપણે બે શબ્દ કહે છે. ભાવેશભાઈ સોલંકી, જોરદાર તાળીથી વધાવશું આપણે ભાવેશભાઈને.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ,
થોડો અવાજ બરાબર નથી આવ્યો. જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
હા, બરાબર છે. મિત્રો, કોળી એક નામ નથી, એ આપણી એક તાકાત છે. અને આપણી એ તાકાત કહીને કે આ વખતે આપણે બતાડી દીધી કે સમાજનું સંગઠન હું કહેવાય. મિત્ર, આવા એક નવનીતભાઈ નથી પણ એવા હજારો નવનીતભાઈ હતા. આ તો હવે સોશિયલ મીડિયાનો જમાનો આવી ગયો છે એટલે કે આપણે ખબર પડી કે આવું કૃત્ય આપણા સમાજ ઉપર થાય છે. પણ જ્યારે મારા બાપુજી પ્રથમ વખત ધારાસભ્ય બન્યા ને ત્યારે એને પરિસ્થિતિ ખબર છે સમાજની કે શું દશા હતી સમાજની. મિત્રો, મારા બાપુજી હર હંમેશ કહે છે કે જેવો છું કોળી સમાજ આટલું અને મરીશ પણ કોળી સમાજ આટલું, પણ સમાજને હું ક્યારે રેડો નહીં મૂકું, એના જમણો અંગ બનીને હું હંમેશા ઊભો રહીશ. મારા મિત્રો, આપણે એમ કહીએ ને કે નવનીતભાઈનો વિડીયો એ લોકો કાઢતા હતા મિત્રો, પણ જે તે ટાઈમ પર જમાનો એવો હતો કે સોશિયલ મીડિયા નહોતો, એવા તો આપણા સમાજ ઉપર હરેકને મારીને વયા જતા કોઈ પણ પણ આવી ને આવી સંગઠન હંમેશા હું માનું તો રહેવું જોઈએ. સોલંકી પરિવાર હંમેશા સમાજના પડખે જ ઊભો છે અને હર હંમેશ ઊભો રહેશે. તમને તો ખ્યાલ હશે કે મારા મોટા ભાઈ પણ કીધું જ છે કે ધોકો ઉપાડવો પડે તો પણ અમે ઉપાડશું. અમે એટલે આવ્યા છે મિત્રો. એટલે આજ સોલંકીનું અમારું ખૂન છે ને વીર વછરાજનું ખૂન છે, ધકધકતું હોય. બસ હવે શું હવે મારા બાપુજીને કહીશ કે બોલશે કાં તો સમાજના કોઈ હજી એક બે મિત્ર બોલશે. એટલું હું કેવું છું કે સમાજની એકતા હંમેશા જાળવીને રાખજો. મેં કેવું છું કે કોળી ફક્ત નામ નથી પણ એ આપણી તાકાત છે અને એ તાકાત હંમેશા આપણે આમ રહેવી જોઈએ. ખાલી નામ નથી કોળી, પણ એ તાકાત છે મિત્રો. જય કોળી સમાજ.
ખૂબ સરસ વાત કરી ભાવેશભાઈએ કે આવી આવી રીતના આપણે સમાજમાં સંગઠન અને એકતા જાળવી રાખવાની છે તો કોઈની તાકાત નથી કે આપણો વાળ વાંકો કરી શકે. ખૂબ ખૂબ ધન્યવાદ ભાવેશભાઈ. ત્યારબાદ આપણને કૈલાસબેન ભાલિયા બે શબ્દો કહે છે. કૈલાસબેન ભાલિયા, રેખાબેન ભાલિયા, સોરી.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
તમને બધાને જોઉં છું ને મારું હૃદય ભરાઈ ગયું છે. જોમ ઉઠે છે કોળી સમાજ. કોળી સમાજનું લોહી હોય ને કોળી સમાજને એક શબ્દ કહી દે તમે જરાક પણ નીચે નહીં ઝૂકતા. મારી સાથે એવો એક બનાવ બન્યો હતો બે હજાર અઢારમાં, એવું તમને કહેવા માંગુ છું. હું કોઈ જાતિનું નામ નથી લેતી, જાતિનું નામ લઈશ તો લોકોનો વિરોધ થાય, પણ એ સમાજે ખાલી એટલો શબ્દ કીધો હતો કે કાટી ગયેલા કોળી કરી હું લે એમ. તો હું આપણે કાટી ગયેલા છે, આપણે આપણું લોહી કાટી ગયેલું છે. આ બાબતમાં અમારે વિરોધ થયો એટલે અમારી સોસાયટીની અંદર જ આપણી બેનો દીકરાને મકવાણાની દીકરીઓને ભાણેજોને માર્યું. કેમ કે કોળી સમાજે વિરોધ કર્યો હતો, તેને એમ કે કોળાને મારી દો ને એટલે ઘરમાં બેસી રહી, પછી કોળા બહાર ન નીકળે, એકવાર ટાંકા ભાંગી નાખવાના. એટલે મેં આ સહન ન કર્યું અને બધા જેટલા અધિકારી હતા ને અમરોલીથી લઈને અમારા જિલ્લા સુધી બધે જ હું બેનને લઈ ગઈ. બેન પ્રેગ્નેન્ટ હતા, ડિલિવરી થઈ ગઈ ને આમાં બધે બહુ માર માર્યો હતો. એ સમયે બધા એવું કહેતા હતા કોળી સમાજ કે આ સોસાયટીની મેટર છે, પણ મેં એવું કીધું કે આ કોળી સમાજની દીકરીઓની મેટર છે. ઘણા સોસાયટીના કહેતાથી પાછા જતા રહેતા હતા કે આવી રીતે નહીં જવાનું સોસાયટી, પણ તમારી દીકરીને મારી છે, એવું પણ મેં ઘણાને કીધું હતું. એ સમયે કોઈ સપોર્ટ નહોતો આપ્યો મને. એ સમયે આપણું આટલું મોટું સંગઠન નહોતું. જો એ સમયે આવું સંગઠન હોત ને તો એ દિવસે એને તરત અંદર કરી દીધો, જેલ ભેગો કરી દીધો. પણ મેં આ લડાઈમાં હાર નહોતી માની અને સતત લડીને મેં હાઈકોર્ટ સુધી મેટર પહોંચાડીને સામેવાળો વ્યક્તિ હતો ને કરોડોપતિ હતો, ત્યારે હું એને આગળ સામાન્ય એક લેડીઝ હતી, છતાં એવું કીધા આગળ વારે વારે કહેતો હતો કે બૈરા છે તો કેટલા દિવસ દોડશે, થાકી જશે. મેં અમારી સોસાયટીમાં એકતા જાળવી રાખી કોળી સમાજની બહેનોને ન્યાય આપવા માટે અને રોજના રોજ એક ડીઝલનો ટેમ્પો બાંધી દીધો. મેં કીધું ભાડું હું આપીશ, તમે ખાલી હારે તો આવશો ને. તો બધા કે માર્યા છે હવે ન જવાય, મારે એટલું કેમ નીકળવું, ઘરમાં આવીને મારી ગયા તો મારવા આવશે તો પેલું માથું હું મૂકીશ. મેં કીધું બંદૂક લઈને આવશે તો પહેલી ગોળે હું ખાઈશ, પણ તમે કોળે જાગો. સમાજના ભાઈઓના આઠ ઘર હતા, બધાને કીધું તમે જાગૃત થાવ, આપણે દીકરીઓને મારે છે બીજા ઘરમાં બેસે તો ચાલશે, આપણે નહીં ચાલે. તો એ સમયમાં લોકો ડરતા હતા, પણ મેં હાર નહીં માની. અધિકારીને એક એક પણ જે પણ તારીખ પડતી હતી, મારી ઉપર એક કેસ છે, મારી ઉપર ત્રણ કેસ થયા હતા, કોર્ટ ત્રણ કોર્ટ મેટર બની. મહિનામાં હું ત્રણ વાર તારીખ પર જ હતી. મારા ઘરવાળા બારગામ હતા, એમને પણ આ કેસમાં ઇન્વોલ્વ કર્યા, અમને જામીન પર છોડ્યા. અમને પેલા બોલાવીને કીધું કે તમે ખાલી તમારી જુબાની આપો, તમારી છોકરીઓને મારી દે. પછી અમારે હાથમાં મોટા મોટા પાટિયા આપી દીધા અને અમને આરોપી હોય ને એમાં અમારા ફોટા પાડ્યા અને અમને જ્યારે ડબ્બામાં બેસાડી લઈ ગયા તો તુકારા કર્યા પોલીસ મેડમે. પણ મેં હું કોળીનું લોહી હતી, મને ખબર હતું એકવાર કાકે ગયેલ કીધું મારા બધાને જ કાટ બતાવો. અધિકારીઓને બહુ પૈસા દબાવ્યા હતા, પણ છતાંય મેં હાર નહોતી માની. મેં કીધું તમારા પૈસા બોલશે ને અમારી જબાન બોલશે, અમારું લોહી બોલશે. એટલે એક દિવસના સમયે અમને ન્યાય મળ્યો, તે સામે ઝૂકી ગયો. ત્યારે એવું કહેવા લાગ્યું કે તમે સમાધાન કરી લો બેન, તમને ત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા આપી દઉં અને તમારે જો એ સોસાયટી મારું મકાન છે હું દસ્તાવેજ કરી દઉં. મિટિંગ કરી, બધા અન્ય સમાજોની મિટિંગ કરી. એની અંદર મને એકને લેડીઝને મારા ઘરવાળાને બોલાવ્યો. મેં કીધું મને આ સમાજનો વ્યક્તિ, મારી દીકરી સમાજની, મારી બેન દીકરી, અને કરોડ રૂપિયા મૂકીને બેન ખાલી એકવાર થૂકવું થૂકવું નહીં, એક કરોડ રૂપિયા માટે આપે તો હું થૂકવું નહીં. મારી અંદર કોળીનું લોહી છે. તમે બધા જાગૃત રહેજો અને આપણે કોળીને ક્યાંય સમાધાન નહીં કરતા, ક્યાંય પણ કોળી સમાજની વાત આવે ને, જાતની વાત આવે, લોહીની વાત આવે ને, ક્યાંય સમાધાન નહીં કરતા. અસ્તુ, જય કોળી સમાજ.
ખૂબ ખૂબ ધન્યવાદ રેખાબેન. ખૂબ સરસ મજાનું નારી શક્તિનું એક ઉદાહરણ આપ્યું મિત્રો. જો એક નારી થઈને એટલું કરી શકતી હોય તો આપણે તો મરદ છીએ મિત્રો, આપણે થોડા પાછા પડીએ. એટલે આવી આવી રીતના જો આપણે એક અવાજ સાથે ને એક એકતા સાથે કામ કરીશું ને તો કોઈની તાકાત નથી કે આપણો વાળ વાંકો કરી શકે. ત્યારબાદ આપણે ખાસ આ મિટિંગનો જેનો હેતુ હતો અને જેના ઉદ્દેશ્યથી આપણે એટલા બધા યુવાનો ભેગા થયા છે, જેને સાંભળવા માટે આજે આપણે સૌ ઉત્સુક છીએ, એવા આપણા સમાજનો સિંહ કહી શકાય અને અડધી રાતનો હકારો કહી શકાય એવા હીરાભાઈ સોલંકી આપણને પોતાનું મંતવ્ય રજૂ કરશે. એકવાર જોરદાર તાળીઓથી વધાવીશું હીરાભાઈ સોલંકીને મિત્રો.
જય કોળી સમાજ, જય કોળી સમાજ.
જય કોળી સમાજ, જય જય કોળી સમાજ. બસ.
ફરીથી એકવાર.